લગ્ન કરવા છે રાજા અને રાણીની જેમ કે પછી ખોવાઈ જવું છે પેલેસની શાન અને પ્રકૃતિ સાથે? તો આજે જ બુક કરો તમારો સ્ટે અથવા તમારી event Balaram palace dot com પરથી. દેશની સંસદમાં પ્રધાનમંત્રી મોદી નારો લગાવતા હતા અબકી બાર, સાંસદો બોલતા હતા ચારસો પાર. દેશની સર્વોચ્ચ અદાલત ગઈકાલે કહી રહી હતી કે ચૂંટણી એ સૌથી પવિત્ર પ્રક્રિયા છે, એની સાથે તમે ચેડા કરશો તો અમે લોકશાહીની હત્યા નહીં થવા દઈએ. ઈડી સવારથી જ વિપક્ષી પાર્ટીઓના સરનામા શોધી શોધીને ત્રાટકી રહી હતી. ગુજરાતમાં કોમી એખલાસ અને શાંતિને ડહોળનારા અઝહરીને લઈને પોલીસ અહીંયાથી ત્યાં ફરી રહી હતી, તો બીજી બાજુ એ જ પોલીસ કોઈ મહંતની સામે નતમસ્તક થઈને પોતાની ટોપી ઉતારી રહી હતી. સવારથી સાંજ સુધી આજકાલ જ્યારે ચૂંટણીના આગાઝ થઈ ગયા છે, સમાચારો જોઈએ ત્યારે લાગે કે દેશ બે હજાર ચોવીસમાં વિકાસની ક્રાંતિ નથી કરી રહ્યો, જાણે દેશમાં એક રાજનીતિક મજાક ચાલી રહી છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. દેશની લોકશાહી, દેશની રાજનીતિ અને બાકીના ઘણા બધા વિષયો પર ઘણી બધી બાબતો એવી છે કે જેના વિશે ગઈકાલથી ખૂબ આકરી ચર્ચાઓ અને ટીકાઓ થઈ રહી છે. પણ શરૂઆત ગુજરાતના એક અલગ સમાચારથી કરવી છે. સમાચાર થોડા જૂના છે, પણ આજે ચર્ચામાં એ વિષયને આજુબાજુ છે, કેમ કે એ ઘટના ક્યાંની હતી, વિડીયો શું હતો, એ બધી જ માહિતી સામે આવી છે. અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં એક સુરાપુરા ધામ આવેલું છે. સુરાપુરા ધામના એક દાનભા બાપુ છે. બહુ શ્રદ્ધાથી લોકો એમને માને છે. કેટલાક લોકો માને છે કે બાપુ અંધશ્રદ્ધા ફેલાવે છે, તો કોઈ કહે છે કે ભાઈ અમારું તો બધું કામ થઈ જાય છે એટલે અમે ત્યાં જઈએ છીએ. બાપુની શ્રદ્ધા સાચી કે પછી અંધશ્રદ્ધા, એ બધા વિષયોમાં નથી પડવું. કોઈ દિવસ શાંતિથી એના વિશે રિસર્ચ કરીને વાતો કરીશું. પણ એક વિડીયો સામે આવ્યો કે જેમાં એ દાનભા બાપુ ક્યાંક ઉતર્યા અને પછી બાપુનું તો ધ્યાન નથી અને બાકીના બધા જ પોલીસવાળા લડી લડીને ઝૂકી ઝૂકીને પોતાની ટોપી ઉતારીને એમને સલામ ને પ્રણામ કરી રહ્યા છે. રાજ્યની પોલીસ કોઈ જો બાપુના ચરણોમાં પોતાની ટોપી ઉતારી નાખે તો સમજવાનું એણે પોતાની ઇજ્જત ગીરવે મૂકી દીધી છે. ત્યાં જેણે પોતાની આબરૂનું સન્માન ન હોય ને જે લોકો ટોપીને ખાખી બધું ઉતારીને ત્યાં વર્દીમાં લડી લડી શકતા હોય, એવા લોકો રાજ્યના પોલીસ તંત્ર માટે કેટલા અધિકારી છે? શું એ લોકો ક્યારેય કાર્યવાહી કરવાની આવે તો પ્રામાણિકતાથી કોઈની પણ સામે કાર્યવાહી કરી શકે? જો એ જ સુરાપુરા ધામની સામે કોઈ કેસ થાય ઉદાહરણ તરીકે, અને આજ જો પોલીસના કર્મચારીઓએ કરવાનું હોય તો આ લોકોનો કઈ રીતે ભરોસો કરી શકાય? ભૂતકાળમાં પણ આવા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. ઉદાહરણ તરીકે અઝહરીને જ્યારે અહીંથી ત્યાં લઈ જવામાં આવતો હતો, પણ જો પોલીસમાંથી કોઈ એવું વ્યક્તિ હોય કે જે એ મૌલાના છે, એના નામ પર અઝહરીને પ્રેમ કરતો હોય કે એને સન્માન આપતો હોય તો એ મદદ કરશે. આની પહેલા પણ દેશમાં એ પ્રકારના કિસ્સાઓ સામે આવ્યા હતા. જો તમારે અઝહરીને પકડવો હોય તો પછી તમારી અઝહરી પ્રત્યેની શ્રદ્ધા ન ચાલે, અને જો શ્રદ્ધા હોય તો એ યુનિફોર્મ ઉતાર્યા પછી ઘરે જઈને હોય, તમે એના ફોટા આગળ આરતી કરો, પૂજા કરો, નમી જાઓ, ગમે તે કરો, કોણ ના પાડે છે તમને? પણ જ્યારે પોલીસનું યુનિફોર્મ ને વર્દી પહેરેલી છે ત્યારે આ પ્રકારના કૃત્યો તમે નથી કરી શકતા. વિડીયો વાયરલ થયો તો પ્રશ્નો થયા, પ્રશ્નો થયા તો અમદાવાદ ગ્રામ્ય એસપીને પ્રશ્ન પૂછવામાં આવ્યો, તપાસ થઈ તો ખબર પડી કે વિડીયો તો સોમનાથનો છે, મહિના પહેલાનો છે, ત્યાં પ્રવાસમાં ગયા હશે ત્યાં, અને પછી એમને જોઈને સોમનાથની પોલીસ કદાચ ગદગદિત થઈ ગઈ હશે, બંદોબસ્તમાં આવેલા કર્મચારીઓ એમને થઈ ગયું હશે ઓહો, અમારી શ્રદ્ધાનો પર્યાય એવા વ્યક્તિ અમને મળી ગયા છે અને પછી એ લોકો સમય, સ્થળ અને પોતાની પરિસ્થિતિનું ભાન ભૂલ્યા. આવા લોકોની સામે કાર્યવાહી અપેક્ષિત છે. બીજી વાત કરવી છે એક એવી ફરિયાદની કે જે કચ્છમાં થઈ છે અને એ અઝહરીની સામે થઈ છે. એક મૌલાના જે જુનાગઢમાં આવીને બેફામ નિવેદનો આપીને જાય છે, એ નિવેદનો પર સંગ્રામ ચાલતો હતો. ગુજરાતની એટીએસ ખૂબ હિંમતથી એને ઉપાડીને આવી જાય છે. એના પછી કચ્છમાં અચાનક જ સામખિયાળીના લોકોની અથવા જે લોકોએ ફરિયાદ કરી છે એમની આત્મા જાગે છે. એમને એવો અહેસાસ થાય છે કે હા, હજુ તો થોડા જ સમય પહેલા આ જ વ્યક્તિ કચ્છમાં આવીને ભાષણબાજી કરીને ગયો હતો. પ્રશ્ન એ છે કે એક વ્યક્તિ પહેલેથી જ કચ્છમાં આવીને કોમી શાંતિ, એકતા ડહોળાય એ પ્રકારેનું બેફામ ઝેરીલું પ્રવચન આપીને જાય છે, તો પછી છતાં પણ એના બીજા કાર્યક્રમને જુનાગઢમાં પરવાનગી કઈ રીતે મળે છે? કોણ છે એને ઓર્ગેનાઇઝ, એ એવા કાર્યક્રમનું આયોજન કરવાવાળા? આવા દરેક દરેક લોકોની સામે પ્રશ્નો થવા જોઈએ. આ અઝહરી અસરી અઝહરી મુસ્લિમ છે એટલા માટે જે લોકોનો આક્રોશ વ્યક્ત થઈ રહ્યો છે એ લોકો એ પણ ન ભૂલવું જોઈએ કે હિન્દુ ધર્મમાં પણ ધર્મસભાઓના નામ પર આ રીતે જ બેફામ નિવેદનો અને વક્તવ્યો સતત અપાતા રહ્યા છે. બંને બાજુથી જ્યારે નિષ્પક્ષતાથી રોક લાગશે ત્યારે આ દેશ ખૂબ સુંદર રીતે શાંતિ અને સમૃદ્ધિના આયામો પર પહોંચશે. પણ આ પ્રકારના લોકો કે જે બેખોફ થઈ ચૂક્યા છે, જે લોકો માને છે કે ધર્મના નામ પર એ લોકો કંઈ પણ કરી શકે છે, અઝહરી જેવા લોકો માને છે કે એમનો ધર્મ અને એ ધર્મના ઠેકેદારો બનેલા છે એટલે એમના સંરક્ષકો છે આજુબાજુ, તો એ લોકોએ થાપ ન ખાવી જોઈએ. ગુજરાતની એટીએસ ઘરમાં ઘૂસીને પકડીને લાવી છે અને એટલે જ હવે કશું જ અશક્ય નથી. એ લોકોએ ભ્રમણા વિશ્વમાંથી બહાર આવી જવું પડશે કે કોઈ એમનું કશું જ બગાડી શકે એમ નથી. કચ્છમાં ફરિયાદ લેતી પોલીસે એ પણ જવાબ આપવો પડશે કે કચ્છમાં આ પ્રકારે જ્યારે વક્તવ્ય આપીને ગઈ, આટલું બધું થયું, તો કચ્છની પોલીસે એ વખતે સુઓ મોટો એક્શન કેમ ન લીધા? કચ્છમાં આ થયું તો જુનાગઢમાં પરવાનગી કેમ આપવામાં આવી? સાંપ્રદાયિકતાની આગ જ્યાં સુધી લાગેલી રહેતી હોય છે ત્યાં સુધી જ રાજનીતિના રોટલા શેકાતા હોય છે. અને એટલે જે અઝહરી હોય કે પછી સામા પક્ષે આ પ્રકારના નિવેદનો આપતા લોકો, બંને બાજુ અસંખ્ય અને અઢળક ચહેરાઓ છે. આ લોકો ખાલી નકાબ છે. સત્તાઓ અને વિપક્ષો, દરેક પ્રકારના શાસકો પોતાની રાજનીતિને સંતોષવા, અહમને પાળીને પોષીને મોટો કરવા માટે અને એ રાજનીતિક આગ સતત લગાવી રાખવા માટે આ લોકોનો મોહરાની જેમ ઉપયોગ કરે છે. અને તમે ભોળવાઈને આ લોકોની વાતોમાં આવીને પોતાના ધર્મના રક્ષકો બનીને નીકળી પડો છો. આ અઝહરીને કોઈ લેવા દેવા નથી ધર્મ સાથે, ના બીજા લોકોને લેવા દેવા હોય છે. આ તમને ભડકાવીને મારી નાખવા માંગે છે. આવા લોકોથી બચવું ખૂબ જરૂરી છે. આગળ વાત આપણા રાજ્યની જ કરીએ. રાજ્યની વિધાનસભા અને એમાં શું થયું એ વિશે વાત કરતા પહેલા આજે અચાનક જ ટ્વિટર સ્ક્રોલ કરતા કરતા રાજ્યના પ્રવક્તા મંત્રી, આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલની એક ટ્વીટ દેખાઈ. ટ્વીટ જોઈ તો બહુ રસપ્રદ હતી, પણ થોડું કન્ફ્યુઝન થયું. તો સૌથી પહેલા એમણે જે વીડિયો મૂક્યો છે એ તમને બતાવી દઉં અને એના પછી આગળ વાત કરું.
सपने नहीं हकीकत बुनते, तभी तो सब मोदी को चुनते, तभी तो सब मोदी को चुनते, तभी तो सब मोदी को चुनते।
પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલની ટીમને કદાચ જાણકારી નહીં હોય એટલે એમણે આ ટ્વિટર પર વીડિયો મૂકી દીધો હશે એવું હું માનીશ, પણ એક્સ પ્લેટફોર્મ પર આ વીડિયો મૂકતા પહેલા ઋષિકેશભાઈની ટીમ એ જાણવાની તસદી લેવાનું ભૂલી ગઈ કે ગુજરાત રાજ્યમાં કિસાનોની સહાય માટે પ્રધાનમંત્રી પાક વીમા યોજના બંધ છે, છેલ્લા ચાર વર્ષથી બંધ છે. અને વારંવાર આ વિષય પર પ્રશ્નો થયા છે, બૂમો પડી છે, ચર્ચાઓ થઈ છે, વિવાદો થયા છે. એના ભાગરૂપે, સોલ્યુશન રૂપે વિજય રૂપાણી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એ બીજી યોજના લાવ્યા હતા, એમનું નામ હતું મુખ્યમંત્રી કિસાન સહાય યોજના, જેમાં એમણે જે દાવો કર્યો એ પ્રમાણે પણ આજ દિન સુધી કોઈ સહાયની રકમ નથી ચૂકવવામાં આવી. એ વખતે તો એડવર્ટાઇઝમેન્ટમાં આનાથી વધારે ખર્ચો કર્યો હતો. અને એટલા જ માટે એક એવી યોજના જેના નામ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આખા દેશના ખેડૂતોને પોતાની તરફ આકર્ષવાની કોશિશ કરી રહ્યા છે, એવી યોજના ગુજરાત રાજ્યમાં ગુજરાત રાજ્યની સરકાર લાગુ જ ન કરાવી શકી. કોઈ કલ્પના નહોતું કરી શકતું કે પાક પર પણ વીમો ઉતરશે. જેમ અકસ્માતનો વીમો છે, હોસ્પિટલ તમે હોસ્પિટલમાં જાઓ તો મેડિક્લેમ છે તમારા પોતાના શરીરનો, એવી રીતે પાકનો વીમો કઢાવવાની વાત આવી. કુદરતી પરિસ્થિતિઓ પર આધાર છે. ખેડૂત પાક અત્યારે જ્યારે પોતાનું બિયારણ વાવીને સૂઈ જાય એના પછી એને ખબર નથી હોતી કે શું થવાનું છે. ખૂબ વધારે વરસાદ પડે, ન પણ પડે, આવી ખરાબ પરિસ્થિતિમાં એનો પાક નિષ્ફળ થાય તો એને મરવાનો વારો આવતો હોય છે. એ ન આવે એના માટે પ્રધાનમંત્રી પાક વીમા યોજના હતી, પણ કંપનીઓ સરકારને ગાંઠી નહીં અને સરકાર કામ કરાવી ન શકી અને પછી બધું જ જ્યારે જેમનું તેમ થઈ ગયું ત્યારે આખી યોજના રદ કરી દીધી. એના પર્યાયમાં બીજી યોજના લાવ્યા, એ પણ લાગુ ન કરી. ગુજરાત એકમાત્ર કદાચ એવું રાજ્ય છે કે જેની અંદર પ્રધાનમંત્રીની મહત્વાકાંક્ષાવાળી યોજના લાગુ નથી થતી અને ગુજરાત સરકારના મંત્રી ટ્વીટ કરે છે કે પ્રધાનમંત્રી મોદીનો વાયદો મતલબ એકદમ સાચો વાયદો, ખરો વાયદો, સાચો અને સાર્થક નીવડ્યો છે, એટલા માટે તમારે વોટ આપવો જોઈએ. તમે એ તો જવાબ આપો કે એમની યોજના ગુજરાતમાં શું કામ નિરર્થક સાબિત થઈ? આ વિષય પર જ્યારે આ મેં જેવી ટ્વીટ જોઈ એટલે તરત જ કોંગ્રેસના નેતા પાલભાઈ આંબલિયાને પણ ફોન કરીને પૂછ્યું હતું કે આ યોજના વિશે બાકી તમારી જે માહિતી હોય એ પણ આપો. એમણે જે વીડિયો મોકલ્યો છે સાંભળીએ એમને.
આજે રાજ્ય સરકારના પ્રવક્તા અને મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે પોતાના ટ્વિટર ઉપર ટ્વીટ કરી અને એવું કહ્યું કે પ્રધાનમંત્રી પાક વીમા યોજનાથી ખેડૂતો ખુશખુશાલ છે. ત્યારે સવાલ એ છે કે મારી સરકારના મંત્રી શું જ્ઞાન વગરના છે? શું એમને એ પણ ખબર નથી કે પ્રધાનમંત્રી પાક વીમા યોજના છે એ બે હજાર વીસથી સંપૂર્ણ રીતે બંધ છે? જે યોજના બંધ હોય એમાં ખેડૂતોને લાભ કેવી રીતે મળે? જે યોજના બંધ હોય એનાથી ખેડૂતો સહાય મળે અને ખુશખુશાલ કેવી રીતે થાય? આ સૌથી મોટો સવાલ છે. શું પ્રવક્તા મંત્રીશ્રીની ભાજપની જે જૂઠું બોલવાની પદ્ધતિ છે એ પદ્ધતિ મુજબ જૂઠું બોલવા અને નરેન્દ્રભાઈને ખુશ કરવા માટે આ ટ્વીટ કર્યું છે. નરેન્દ્રભાઈની ગેરંટીઓ જેવી પ્રધાનમંત્રી પાક વીમા યોજના જેવી જ નરેન્દ્રભાઈની ગેરંટીઓ છે કે જેની અંદર મિસ્ટર ઇન્ડિયાની જેમ દેખાય ક્યાંય નહીં અને મળે પણ ક્યાંય નહીં. એટલે સવાલ એ થાય કે રાજ્ય સરકારના મંત્રી, પ્રવક્તા મંત્રી શ્રી જ્યારે આવું જૂઠું બોલે ત્યારે ક્યાંક ને ક્યાંક એવું લાગે કાં તો એને ખબર નથી અથવા તો એ જાણી જોઈને જૂઠું બોલે છે. એને ખબર ન હોય, જ્ઞાન વગરના હોય તો એ મંત્રીશ્રીએ રાજીનામું આપી દેવું જોઈએ. અને સરકારના પ્રવક્તા મંત્રી તરીકે જો જૂઠું બોલતા હોય તો એ એમણે રાજીનામું આપી દેવું જોઈએ.
રાજ્યની વિધાનસભામાં પણ સત્ર ચાલી રહ્યું છે. બજેટ પરની વાતો છે, ચારેય બાજુ બમરાણ આજે તો કોંગ્રેસે મચાવી હતી. પંદર ધારાસભ્યો છે, એકસો છપ્પન પર ભારે પડવાની કોશિશ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી ચારના રાજીનામા ટોટલ અપાવી ચૂકી છે. એકસો સાહીઠ થઈ જશે પેટા ચૂંટણી પછી એવી અપેક્ષા છે. એકસો સાહીઠ કરતા વધી પણ શકે છે જો બીજા ધારાસભ્ય રાજીનામા આપી દે. આ પ્રકારની મથામણની વચ્ચે કોંગ્રેસે આજે બહુ બૂમો પાડી. વોકઆઉટ તો નહોતું કર્યું, વિરોધ પ્રદર્શન કર્યો હતો, પણ બહુ ઉગ્ર રીતે પ્રદર્શન કરવામાં આવ્યું. મુદ્દો ફરી એકવાર અદાણીનો હતો. અદાણી કોંગ્રેસ ભાઈ ભાઈ એવા નારા સાથે એક સાથે બધા નેતાઓ નીકળ્યા હતા. અર્જુન મોઢવાડિયા પણ એની અંદર સામેલ હતા કે જે આ પોસ્ટર લઈને નીકળતા હતા. અને આ બધા જ લોકો જ્યારે આ રીતે હાઈ હાઈના અને ભાઈ ભાઈના નારા લગાવતા હતા ત્યારે એનો વીડિયો જે સામે આવ્યો, સૌથી પહેલા એ જોઈ લઈએ.
મોદી અદાણી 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 बिजली बेच के मोदी अदानी बिजली बेच के बिजली बेच के मोदी अदानी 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 बिजली बेचकर मोदी अदानी बिजली बेचकर मोदी अदानी बिजली बेचकर।
રાજ્યની વિધાનસભામાં મંત્રીઓ કરતા અધ્યક્ષની કામગીરી અને ટકોર ટિપ્પણીઓની વધારે ચર્ચા થતી હોય છે. ફરી એકવાર અધ્યક્ષ શંકર ચૌધરીએ અધ્યક્ષની ગરિમાને છાજે એ પ્રકારે જવાબો આપ્યા, પ્રશ્નો કર્યા.
અને જ્યાં જ્યાં જરૂર લાગી ત્યાં ટોક્યા પણ ખરા. પણ એમાંથી એક ટિપ્પણી હતી એ ખૂબ મહત્વની હતી. પત્રકારોએ લખ્યું છે ટ્વિટર પર કે અધ્યક્ષ બોલ્યા કે પાર્ટી કાર્યાલયમાંથી આવેલા એક સરખા પ્રશ્નો પૂછવા યોગ્ય નથી. ધારાસભ્યો શું કરે મોટા ભાગે કે એમને દંડક જે સવાલ આપે એના એ જ સવાલો ખોલીને વાંચી જતા હોય છે. એકના એક સવાલો હોય, કોઈ ઊંધું પૂછે, કોઈ સીધું પૂછે, પણ વાત એની હોજ એ જ હોય. એટલે અમુક તો એ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવે જે તમે સામાન્ય રીતે જિલ્લાની સંકલનની બેઠકમાં પણ ન પૂછતા હોવ, એ પ્રકારના પ્રશ્નો ધારાસભ્યો રાજ્યની વિધાનસભામાં પૂછે. એટલે ઉદાહરણ તરીકે કુંવરબાઈનું મામેરું યોજના પાછળ કેટલી ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને કેટલા લોકોને એની સહાય મળી છે. એના પછી પ્રશ્ન પૂછે કે આ યોજના શું છે ને એમાં શું કરવામાં આવે છે. ભાઈ, ગૂગલ કરી લો, તમારી જ નેવા એપ્લિકેશન છે અથવા બાકીની બધી આટલી બધી યોજનાઓ છે, વાંચી લો બજેટ ખોલીને કે યોજના શું છે ને એની અંદર શું પ્રાવધાનો આપવામાં આવ્યા છે. એકના એક પ્રશ્નો પૂછીને વિધાનસભાનો સમય વ્યય કરવા સિવાય બીજું આ લોકો કશું જ નથી કરતા. એ લોકો એ પણ નથી વિચારતા કે રાજ્યની વિધાનસભામાં ચૂંટાઈને જતા ધારાસભ્યોની જવાબદારી છે પોતાના ક્ષેત્ર માટે બની શકે એટલા વધારે પ્રશ્નો પૂછીને એ કામ થાય યથાસ્થિતિ એ પ્રકારે કોશિશ કરવામાં આવે. અમુક વાર તો પ્રશ્નો કોઈને ટાર્ગેટ કરીને પણ પૂછવામાં આવતા હોય છે, જે જેન્યુઅનલી પૂછાતા હોય, બાકી મોટા ભાગના એના એ જ પ્રશ્નો રિપીટ કરવામાં આવે. હવે વિરમગામના ધારાસભ્ય વિરમગામ માટે પૂછ્યું હોય તો બાજુના બીજા કોઈક ધારાસભ્ય એના વિશે પૂછે, ગાંધીનગરના ધારાસભ્ય એનો જ પ્રશ્ન પૂછે. એટલે એ ટાઈમપાસ સિવાય કશું નથી થતું. એટલે અધ્યક્ષની આ ટકોર ખૂબ મહત્વની હતી. રાજ્યની વિધાનસભાની વાત કરતા કરતા દેશની સંસદ વિશે વાત કરી અને દેશની સંસદ તો આજકાલ કોંગ્રેસ પર ચાલી રહી છે. જો યુપીએ કે કોંગ્રેસનું શાસન ન હોત તો જે પેલી બ્લેક એન્ડ વ્હાઇટ વાળી થિયરી છે એ ભારતીય જનતા પાર્ટી સાર્થક કરી રહી છે. જો ભારતીય જનતા પાર્ટી અદ્ભુત રીતે જીતવું હોય તો અમે બહુ જ સારા છીએ એના નામ પર તો ભારતીય રાજનીતિમાં કામ વિશેષ થતું નથી. આપણી રાજનીતિ પહેલેથી જ અતિશય નેગેટિવ રહી છે. હું બહુ સરસ છું એટલે મને વોટ આપો એ વાત પર લોકો કન્વિન્સ જ નથી થતા. પેલો બહુ જ ખરાબ છે અને એટલે મને વોટ આપો એના પર હંમેશા લોકો વોટ આપે છે. એટલે જો કશુંક બ્લેક નથી તો ભારતીય જનતા પાર્ટી પોતાને વ્હાઇટ નથી બતાવી શકતી અને એટલા જ માટે કોંગ્રેસ અતિશય ખરાબ છે એ સાબિત કરવાની હોડમાં પોતાના શાસનના દસ વર્ષ પછી પણ આજે પણ પિન ત્યાં જ ચોંટેલી છે. અને એટલે જ એના સંદર્ભે શ્વેતપત્ર રજૂ થવાનું છે, જેની અંદર યુપીએ સરકાર બે હજાર ચારથી લઈને બે હજાર ચૌદ સુધીના સમયગાળામાં શું શું કરી શકતી હતી, એમણે શું ખોટું કર્યું, એ બધા વિષયો પર સંસદમાં એક દિવસનું સત્ર બોલાવીને ચર્ચા થશે. છે ને અદ્ભુત બ્લેક અને વ્હાઇટની આ લડાઈ. બીજી બાજુ પણ એ જ કરવાની કોશિશ થઈ રહી છે. રાહુલ ગાંધી પોતે શું કરી શકશે એની સામે એ લોકો બસ ભાજપ બહુ ખરાબ છે એટલા માટે અમને ચૂંટીને લાવી દો. બંનેની પાસે એ જવાબ નથી કે અમને અમારા દમ પર શું કામ લાવો, તમારું વિઝન શું છે, તમે દેશને ક્યાં પહોંચાડવા માંગો છો અને કયા આધાર પર પહોંચાડવા માંગો છો, સામેવાળામાં ત્રુટિ છે તો એ ત્રુટિનું સોલ્યુશન તમારી પાસે શું છે. બંને એકબીજા પર બસ એક કાળું છે એટલે હું ધોળું છું, બસ આના સિવાય એ લોકોની પાસે કોઈ જવાબ નથી. વચ્ચેનો ગ્રે એરિયા ચારેય બાજુ ફેલાયેલો છે અને આ લડાઈઓની વચ્ચે, આ શ્વેતપત્રની વાતોની વચ્ચે કોંગ્રેસની ન્યાય યાત્રાની વચ્ચે ઈડીની પાસે એક જબરદસ્ત રમત ચાલી રહી છે. નોક નોક કોણ આયા, આ પ્રકારની રમતમાં ઈડી હંમેશા વ્યસ્ત હોય છે. દેશની સૌથી વિશ્વસનીય સંસ્થાઓનો ભરોસો નથી રહ્યો. જેટલા પણ ભારતીય જનતા પાર્ટી સિવાયના શાસનના રાજ્યો છે ત્યાં બધે જ દરવાજો ખટખટ થાય છે અને વિપક્ષી નેતાઓના દરવાજા પર ઈડી પહોંચે છે. શું ભારતીય જનતા પાર્ટી અને એમની સાથે સંકળાયેલા એનડીએના દરેકે દરેક નેતાઓ શુદ્ધતાની કસોટી પર ખરા ઉતરેલા છે? શું એ લોકો, એમના સંતાનો, એમના સંબંધીઓ, એમના દ્વારા ચલાવાતા રાજ્યોમાં ક્યાંય કોઈ કરપ્શન નથી? એમના કરપ્શનથી બીજાનું કરપ્શન ઓછું નથી થતું. કોઈ એવું ન કહી શકે, કોઈ સંજોગોમાં એવું ન કહી શકે કે જો કોઈ ચોર છે તો એને પકડો નહીં, પણ ખાલી વિપક્ષી નેતાઓ જ ચોર છે એવું તમે રાજનીતિક રીતે ઠસાવવાના પ્રયાસમાં એટલી હદે ઈડીને લઈ ગયા છો કે હવે ઈડી અને સીબીઆઈનો કોઈ ભરોસો નથી કરતું. ઈડી અને સીબીઆઈના નામ પર જોક વાયરલ થાય છે. કોઈ સામાન્ય માણસ, કોઈ સામાન્ય વેપારી કે જેણે ખરેખર ચોરી કરી હોય, કરપ્શન કરી હોય, એના ત્યાં પણ ઈડી આઈટીની રેડ પડે છે તો લોકો કહે છે કે એણે ફંડ નહીં આપ્યું હોય પાર્ટીમાં એટલા માટે રેડ પડી રહી છે. આટલી હદ સુધી વિશ્વસનીયતાનો ગ્રાફ નીચે આવ્યો છે. વિશ્વસનીયતાનો ગ્રાફ નીચે આવવો એ કોઈ પણ સરકાર માટે ખૂબ મોટો પ્રશ્ન હોવો જોઈએ, કેમ કે જનતા માત્ર એવું સમજવા માંડશે કે ભાજપનો ખેસ પહેરવાથી પવિત્ર થઈ જવાય છે અને એટલી હદે પવિત્ર થવાય છે કે તમે ગમે તેટલી ચોરી કરો, કોઈ પ્રશ્ન તમારી સામે નહીં ઉઠાવે. જો ખાલી પ્રેશર ટેકનિક માટે તમે સંસ્થાઓને વાપરશો તો એ સંસ્થાઓનું મૂળ જે કામ છે એમાંથી એ લોકો નીકળી જવાના છે. એ અધિકારીઓ તો પોતાનું જમીર ગુમાવી ચૂક્યા છે, પણ સામાન્ય માણસે પણ એ વિષય પર ચિંતન કરવાનો સમય આવ્યો છે કે ઈડી અને સીબીઆઈ કોંગ્રેસ પર રેડ કરે, ટીએમસી પર કરે, આમ આદમી પાર્ટી પર કરે, એના પર કોઈ પ્રશ્ન નથી, પણ એના સિવાયના રાજ્યોમાં કેમ ઈડી અને સીબીઆઈના કોઈ સરનામા નથી મળતા એમને? પ્રશ્ન ગંભીર છે. આજે વારો આમ આદમી પાર્ટીનો હતો. આમ આદમી પાર્ટીએ જાહેરાત કરી હતી કે ઈડી અમારે ત્યાં આવે એની પહેલા અમે પત્રકાર પરિષદ કરીશું. પત્રકાર પરિષદ કરે આતિશી મર્લેના, એની પહેલા જ ઈડીના અધિકારીઓ પહોંચી ગયા હતા અલગ અલગ વરિષ્ઠ નેતાઓના ત્યાં, રાજ્યસભાના સાંસદોના ત્યાં એમના દ્વારા રેડ કરવામાં આવી અને આમ આદમી પાર્ટીએ સૌથી વધારે જેમાં દાવા કર્યા છે, ઉદાહરણ તરીકે મોહલ્લા ક્લિનિકથી લઈને જલ મિશન સુધીની યોજનાઓ, એ બધાની અંદર કેવી રીતે કરપ્શન કરવામાં આવ્યા છે, કેવી રીતે લેબોરેટરીના બોગસ બિલ બનાવાયા છે, કેવી રીતે કોન્ટ્રાક્ટ આપવામાં ગોબાચારી કરવામાં આવી છે, દરેક બાબતો ઈડીના અધિકારીઓ શોધી શોધીને બહાર લાવી રહ્યા છે. એ લાવવા પણ ખૂબ જરૂરી છે, કેમ કે કોઈ પણ વ્યક્તિ હું ઈમાનદાર છું એવો દાવો કરે છે તો એણે પોતાની ઈમાનદારી સાબિત પણ ઘણીવાર કરવી પડતી હોય છે. આ પણ એ જ પ્રકારની લડાઈ છે. પત્રકાર પરિષદમાં શું કહેવામાં આવ્યું સાંભળીએ.
दो साल से इसी तरह आम आदमी पार्टी के नेताओं को डराया धमकाया जा रहा है। इस तथाकथित शराब घोटाले के नाम पर कभी किसी के घर छापा पड़ता है, कभी किसी और के घर छापा पड़ता है, कभी किसी को समन आता है, कभी किसी को गिरफ्तार किया जाता है। लेकिन इस दो साल के इन्वेस्टिगेशन में अभी तक ईडी को कुछ नहीं मिला है। किसी भी क्रिमिनल इन्वेस्टिगेशन में तीन चीजें महत्वपूर्ण होती हैं। सबसे पहले रिकवरी ऑफ मनी, जिसकी लॉन्डरिंग हुई है। E D prevention of money laundering act के तहत केस करता है तो सबसे पहली और सबसे जरूरी चीज है कि ईडी को रिकवरी ऑफ मनी करनी पड़ेगी। लेकिन दो साल में सैकड़ों रेड के बाद भी एक रुपए की भी रिकवरी ईडी नहीं कर पाई है। किसी भी केस में दूसरी महत्वपूर्ण चीज होती है सबूत, लेकिन दो साल के बाद भी कोई भी पुख्ता सबूत ईडी को नहीं मिला है और ये कोर्ट ने भी बार बार पूछा है कि सबूत सामने रखिए। किसी भी केस में तीसरी महत्वपूर्ण चीजें होती हैं स्टेटमेंट्स, यानी कि गवाही।
जब मेरी मौत आएगी तो मैं मुझे इस बात की संतुष्टि होगी कि मैंने हजारों लाखों बच्चों को अच्छी शिक्षा देने के लिए दिल्ली के अंदर इंतजाम किया, कम से कम मेरी जिंदगी इतनी तो काम आई। अभी जब मैं स्कूल में बाहर से घुसा, पहली नजर जब बिल्डिंग में पड़ी, जैसे मैं गाड़ी से नीचे उतरा, मैं यकीन के साथ कह रहा हूं मेरे मुंह से यही निकला, ओ वाओ what a school. जब अंदर अभी हम राउंड लगा रहे थे, इतनी फैसिलिटीज, इतना शानदार स्कूल, तो तब मैं एक बार तो मेरे मन में आया, काश मैं भी ऐसे ही स्कूल में पढ़ा होता। मैं हिसार का रहने वाला हूं और हिसार के सबसे बेस्ट प्राइवेट स्कूल में मैंने शिक्षा प्राप्त की थी, लेकिन वो सबसे बेस्ट प्राइवेट स्कूल भी इतना बेस्ट नहीं था जितना आपका स्कूल है। बहुत शानदार स्कूल है। सभी बच्चों को, सभी पेरेंट्स को, सभी टीचर्स को बहुत बहुत बधाई कि आपको इतना शानदार स्कूल मिला है। पिछले एक साल के अंदर मैं कैलकुलेट कर रहा था, हमने दिल्ली में इतने स्कूलों का उद्घाटन किया है जिसमें लगभग लाख डेढ़ लाख बच्चे पढ़ेंगे। इतनी तेजी के साथ दिल्ली के अंदर एजुकेशन के इंफ्रास्ट्रक्चर को बढ़ाया जा रहा है, इतने सारे नए नए सरकारी स्कूल खोले जा रहे हैं, इतने बड़े स्तर के ऊपर मौजूदा सरकारी स्कूल के इंफ्रास्ट्रक्चर को अच्छा किया जा रहा है। जहां जहां सरकारी स्कूल खराब हो गए थे, टूट गए थे, लगभग सभी बिल्डिंग्स को तोड़ के नई बिल्डिंग्स का निर्माण किया जा रहा है, जिसकी वजह से बच्चों को और टीचर्स को कॉन्फिडेंस आ रहा है और अच्छी पढ़ाई हो रही है और अच्छे नतीजे आने लगे हैं।
અરવિંદ કેજરીવાલ પણ બુલંદીથી પોતાની છબી સ્વચ્છ રાખવાની કોશિશમાં અને જે શાળાની આજુબાજુ હેલ્થ એજ્યુકેશનના મોડલની આજુબાજુ એ રમતા હોય છે એ કરવા માટે ત્યાં ગયા હતા. પોતાને સેક્યુલર કહેતી પાર્ટી અને અત્યાર સુધી ઘણી બધી ધાર્મિક બાબતોથી દૂર રહેલી પાર્ટીના ધારાસભ્યો ગુજરાતમાં શ્રી રામ મંદિરને સમર્થન કરતા હતા. બીજી બાજુ સુપ્રીમ કોર્ટે ગઈકાલે જે કહ્યું એના વિશે એકદમ સંક્ષિપ્તમાં વાત કરવી છે. એનો વીડિયો સામે આવ્યો છે, એના વિશે પણ વાત કરવી છે. ચંદીગઢમાં મેયરની ચૂંટણી થઈ. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની વચ્ચે ગઠબંધન હતું. ભારતીય જનતા પાર્ટીની પાસે એટલા વોટ નહોતા કે એ જીતી શકે, પણ છતાંય અંતે જાદુ થયો, ચમત્કાર થયો અને મેયર ભારતીય જનતા પાર્ટીના ચૂંટાઈને આવ્યા. થયું શું તો આઠ વોટ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના જે રિટર્નિંગ ઓફિસર હતા ત્યાંના, જેમનું નામ હતું અનિલ મસીહ, એમણે રદ કરી દીધા. એમણે બેલેટ પેપરની સાથે રીતસરથી છેડછાડ કરીને વોટ રદ કરી દીધા. આનો વીડિયો સામે આવ્યો, સીસીટીવીમાં કેપ્ચર થયો. અભિષેક મનુ સિંઘવી સહિતના એડવોકેટ્સ હતા, એમણે ત્યાં કોર્ટમાં દલીલ કરી અને પછી જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડે કહ્યું કે લોકશાહીની હત્યા થાય તો અમે કેવી રીતે ચલાવી લઈએ? ચૂંટણી આ દેશની સ્થિરતા માટે સૌથી પવિત્ર પ્રક્રિયા છે અને એની સાથે આવું થાય ને લોકોનો ભરોસો તૂટે તો કોઈ પણ સંજોગોમાં ન ચલાવી લેવામાં આવે. એમણે ચંદીગઢના મેયરની અને બાકીની જે કાર્યવાહી છે એના પર રોક લગાવી દીધી છે. અત્યારે હાલ સ્ટેટસ કો છે. બારમી ફેબ્રુઆરીએ ફરી એકવાર સુનાવણી થવાની છે. એ વીડિયો જોઈએ જેમાં અનિલ મસીહ ચમત્કાર કરતા દેખાઈ રહ્યા છે. બીજી બાજુ સીજેઆઈ ચંદ્રચૂડને પણ સાંભળીએ.
Concerned, my lord, your
Please tell your returning officer that the Supreme Court is watching over him, and we will not allow democracy to be murdered like this.
my lord, your lordships may kindly have
The only thing, the only thing, the great stabilizing force in this country is the purity of the electoral process.
correct.
And what has happened here?
No, no, no dispute on that, but there cannot be any dispute on that.
What has happened here?
But my lord, your lordships have only one side of the picture, my lord, your lordships have not.
Please tell your returning officer that the Supreme Court is watching over him, and we will not allow democracy to be murdered like this.
My lord, your lordships may kindly have
The only thing, the only thing, the great stabilizing force in this country is the purity of the electoral process.
correct.
And what has happened here?
No, no, no dispute on that, but there cannot be any dispute on that.
What has happened here?
But my lord, your lordships have only one side of the picture, my lord, your lordships have not.
ઘણા લોકો એવો દાવો પણ કરી રહ્યા છે કે બેલેટ પેપર છે અને સીસીટીવી સામે છે તો કોઈ પણ સંજોગોમાં તમે એ થયેલી ચોરીને પકડી પણ શકો છો. આ જ ઘટના જો એમણે ઈવીએમમાં કોઈને કોઈ રીતે કરી હોત તો તમે એને પકડી શકવા માટે પણ સક્ષમ નહોતા. ચૂંટણીમાં મતદારો ખૂબ ઓછા હતા, ગાલમેલ થતી પકડી શકાઈ છે, પણ એક ગાલમેલ પકડાય ત્યારે બાકીની ઘણી બધી ચૂંટણીની નિષ્પક્ષતા પર પ્રશ્નો થઈ જતા હોય છે. અને એટલા જ માટે જે થોડો ઘણો ભરોસો દેશનો ચૂંટણી પંચ પર બચ્યો હોય એ પણ ટકાવીને રાખવો જરૂરી છે. બાકી પછી તમે ડિક્લેર કરી દો કે દેશમાં ચૂંટણીનો કોઈ મતલબ જ નથી, અમે ઈડી ને સીબીઆઈ ને ચૂંટણી પંચને બધાને ભેગા મળીને અમારે મન ફાવે એમ કરતા રહીશું. સુપ્રીમ કોર્ટનું અસ્તિત્વ બતાવે છે કે કોર્ટ છે ત્યાં સુધી તો પ્રશ્નો થતા રહેવાના છે.
મીડિયા છે ત્યાં સુધી પણ પ્રશ્નો થતા રહેવાના છે. ભલે એમનો પણ ભરોસો તૂટી રહ્યો છે, ભલે એમની વિશ્વસનીયતા સામે પણ ઘણા બધા પ્રશ્નો છે, અમારી સામે પણ ઘણા બધા પ્રશ્નો છે, પણ છતાંય એ મહત્વનું છે કે દેશમાં કોની સત્તા છે, કોણ કેટલું પાવરફુલ છે, કોણ શું કરી શકે છે, એ બધાથી ઉપર ઉઠીને જ્યારે જ્યારે જ્યાં જ્યાં પ્રશ્ન પૂછવો જરૂરી હોય ત્યાં થવો જોઈએ એ પ્રશ્ન, પછી એ કોઈની પણ સરકાર કેમ ન હોય. નમસ્કાર.